ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતીય ક્રિકેટ ટીમની શાનદાર જીત બાદ ગોધરામાં ભવ્ય ઉજવણીનો માહોલ સર્જાયો છે, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો મોટી સંખ્યામાં રસ્તાઓ પર ઉમટી પડ્યા હતા. ત્યારે ગોધરાના દાહોદ હાઈવે, લાલબાગ બસ સ્ટેન્ડ અને ભુરાવાવ વિસ્તારમાં લોકોની ભીડને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. યુવાનોએ ઢોલ નગારાના તાલે નૃત્ય કર્યું હતું. લોકોએ ફટાકડા ફોડીને અને મીઠાઈ વેચીને જીતની ઉજવણી કરી હતી. ખાસ કરીને શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું, તો હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ એક સાથે મળીને ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા. મુસ્લિમ સમાજના યુવાનો અને આગેવાનો પણ આ ઉજવણીમાં જોડાયા હતા. રાત્રે મોડા સુધી લોકોએ ભારતીય ટીમની જીતનો જશ્ન મનાવ્યો હતો. આ પ્રસંગે ગોધરામાં દેશપ્રેમ અને ભાઈચારાની અનોખી મિસાલ જોવા મળી હતી. સમગ્ર વાતાવરણ દેશભક્તિની ભાવનાથી ગુંજી ઉઠ્યું હતું અને લોકોના ચહેરા પર આનંદ ઝળહળી રહ્યો હતો.